APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા આજે જે વાત કરવી છે એ મિત્રો ધોરણ 8 માટે ખાસ બોલું છું. જે ધોરણ 8માં અભ્યાસ કરે છે મિત્રો, અભ્યાસ કરે છે, અભ્યાસ કરતા જે ધોરણ 8ના બાળક છે એને ધોરણ મિત્રો 9 માટે ખાસ પૂછું છું, ધોરણ 9માં પ્રવેશ આપશે. પહેલી વસ્તુ તો ધોરણ 9માં તમને પ્રવેશ આપે છે ક્યાં? તો કે JNV, જે તે જિલ્લાની મિત્રો નવોદયની અંદર ધોરણ 8માં અભ્યાસ કરતા બાળકો એને 9માં પ્રવેશ આપે છે. હાલ આપણે જો મિત્રો જોઈએ તો ધોરણ 5માં આપણે અભ્યાસ કરતા હોય અને ધોરણ 6માં પ્રવેશ આપે છે. એમ અહીંયા મિત્રો 8માં તમારે પરીક્ષા લેવાશે અને 9માં તમને પ્રવેશ પરીક્ષા લઈ અને એડમિશન આપે છે. મિત્રો, જે પણ બાળકો હશે ધોરણ 5માં રહી ગયા હોય એવા બાળકોને નવોદયની ઓલરેડી મિત્રો એક એક્ઝામ આપેલી છે અને એ જો એમાં નાનકડી કંઈક ભૂલ હોય, કચાશ રહી ગઈ હોય અથવા મેરિટમાં નથી આવ્યા, એવા બાળકોને ફરી એક તક નવોદય આપે છે જે ધોરણ 8માં. તો મિત્રો આ તક મળે તો તકને ઝડપી લેવી આપણા હાથની વાત છે. કોઈ મિત્રો આવવાનું નથી. હે, મનમાં સંકલ્પ કર્યા હોય તો મહેનત પણ મારી કરવાની હોય. મિત્રો, આ એમ કહેવાય ને કે સીતેલા સિંહના મોઢામાં સસલા નથી આવતા. સિંહ હોય, જંગલનો રાજા હોય, છતાં એને દોડવું પડે છે. એમ આપણે અભ્યાસ કરશું તો મિત્રો અહીંયા આપણે સફળતા મળશે. તો મિત્રો આ ફોર્મ ભરવાની જે લાસ્ટ તારીખ, પહેલા એની વાત કરીએ, જે ફોર્મ અત્યારે ધોરણ 8ના ચાલુ થયા છે એની લાસ્ટ તારીખ કઈ? તો મિત્રો લાસ્ટ તારીખ 23/9/2025ની વાત થાય છે. આ ધોરણ 8 માટેની પરીક્ષાની તારીખ પણ મિત્રો જાહેર થઈ ગઈ 31. મિત્રો ખાસ કહું છું કે પરીક્ષાની તારીખ છે 7/2, જે પરીક્ષા છે મિત્રો 7/2/2026માં તમારી મિત્રો પરીક્ષા લેવાશે. અત્યારથી મિત્રો ફોર્મ ભરવાની શરૂઆત કરો. તમારી પાસે ઓછામાં ઓછા એમ કે નવમાં, અત્યારે 8મો, 9મો, 10મો, 11, 12, 1 અને 2, મિત્રો આરામથી 6-7 મહિનાનો સમયગાળો છે. અને કોણ તો ધોરણ 8માં અભ્યાસ કરતો બાળક ફોર્મ ભરી શકે. એનો એજ ક્રાઇટેરિયા મિત્રો, ઉંમરની જે વાત કરીએ તો ઉંમર કયાથી કયા વર્ષ સુધીમાં જન્મેલો બાળક, તો 1/5/2011માં 11થી મિત્રો શરૂ કરીને મિત્રો 31/7/2013. અહીંયા અહીંયાથી અહીંયા સુધીમાં મિત્રો બોલું છું, 1/5/2011માં કોઈનો જન્મ થયો છે એથી માંડીને મિત્રો 31/7/2013 સુધીમાં જે બાળક જન્મા છે, ધોરણ 8માં અભ્યાસ કરે છે મિત્રો, ધોરણ 8માં અભ્યાસ કરે છે, એ બાળકો નવોદયની પરીક્ષા આપી શકશે. આના ફોર્મ ભરવાની મિત્રો સીધી મેથડ હોય છે, સિમ્પલ હોય છે, ઓનલાઈન તમે એપ્લાય કરી શકશો. ઓકે, હવે મિત્રો વાત આપણે એ કરવી છે, આના અભ્યાસક્રમનું માળખું શું? મિત્રો આ પરીક્ષાનું માળખું કેવું હોય છે? તો આ પેપરમાં ચાર પાર્ટમાં છે. પેલો છે મિત્રો ભાષા વિભાગમાં હિન્દી અને અંગ્રેજી. ત્યાર પછી મિત્રો ગણિત આવે છે, ખાસ ગણિત અને વિજ્ઞાન. જો હિન્દીની વાત કરીએ તો હિન્દીના 25 પ્રશ્નો પૂછાય, એના માર્ક કેટલા? તો 15 પ્રશ્નો પૂછાય, એના માર્ક 15 છે. અંગ્રેજીના 15 પ્રશ્નો, એના માર્ક 15 છે. ગણિતના મિત્રો 35 પ્રશ્નો, 35 ગુણ. અહીંયા 35 પ્રશ્નો, 35 ગુણ, ટોટલ 100 પ્રશ્નો થશે અને 100 ગુણ તમારા. નેગેટિવ માર્ક નથી. હું બોલું છું ફરીવાર સમજજો કે તમારે 15 પ્રશ્નો હિન્દી અને અંગ્રેજી બે ના થઈને 15 15 30 થશે. હવે વાત એ આવે છે કે આપણે ભણીએ છીએ ગુજરાતી માધ્યમમાં. મિત્રો હવે અહીંયા એક વસ્તુ તમને હારે હારે કહી દઉં, આપણે ભણીએ છીએ ગુજરાતી માધ્યમમાં. બોલું છું ખાસ, ગુજરાતી માધ્યમમાં આપણે ભણીએ છીએ અને પરીક્ષાની ભાષા, હું બોલું છું ખાસ, પરીક્ષાની જે ભાષા તમારે પેપરની છે એ ફરજિયાત કાં હિન્દીમાં હશે કાં અંગ્રેજીમાં હશે. એ સિવાય તમે બીજી ઘણી બધી ભાષા હશે, મરાઠી હોય તો મરાઠી હશે, પણ ગુજરાતીમાં આ પેપર નથી લેવાતું. હું બોલું છું ફરીવાર સમજી લેજો, ગુજરાતી ભાષામાં આ પરીક્ષા લેવાતી નથી. ફરીવાર બોલું, રિપીટ કરું છું, વારે વારે કહીશ, બે ચાર વાર બોલીશ, શા માટે કે ઘણા લોકો ધોરણ 8ની ગુજરાતીની નવોદયની બુક માગે અને ઘણાએ માર્કેટમાં જોઈ પણ ખરા, લીધી પણ ખરા, પછી રોવે કે સાહેબ આવું તો પૂછાનું નથી. પણ ક્યાંથી પૂછાય ભાઈ? હે, લોકોને એમ કહેવાય કે પૂરી પૂરી સચોટ માહિતી જ નથી. વિચાર કરી લો, ગુજરાતીમાં પરીક્ષા લેવાતી નથી, ગુજરાતીમાં બુક અવેલેબલ હતી. એટલે આ બધી ખોટો અને લોકોને ગેરમાર્ગે, બસ મને પૈસા મળે આના માટે મિત્રો માણસ પૈસા માટે એવું કરે કે જેથી કરીને તમારા જીવનનો આ છે મિત્રો, બાળકના ભવિષ્ય સાથે છેડછાડા કહેવાય. ખરેખર ખોટી માહિતી મૂકે અને ગુજરાતીમાં વાંચે અને ગુજરાતીમાં એક પ્રશ્ન નથી. તમારે આ 15 હિન્દી, અંગ્રેજી, ગણિત અને વિજ્ઞાન, તો આ જે પેપર આવશે તમારું 100 ગુણનું, કાં તમારું હિન્દીમાં હશે જો તમે હિન્દી પસંદ કરશો તો, કાં તમારું હશે અંગ્રેજીમાં. તો અંગ્રેજી આપણે હિન્દીમાં જ મિત્રો આપણે હિન્દી ભાષા રાખીને મિત્રો આપણે આગળ વધવાનું ખાસ, કેમ કે આપણું અંગ્રેજી એટલું બધું સારું ન હોઈ શકે, કેમ કે મેથ્સ અને સાયન્સ છે ને થોડુંક લેવલ હાઈ હોય.
ધોરણ 9માં અને 10માના લેવલનું આમાં ગણિત પૂછાય. તો એના માટે ખાસ કહું છું કે તમે પહેલા તો ગુજરાતીની કોઈ બુક આપે તો લેતા નહીં, કેમ કે પછી મને ફોન આ બાબતે ચર્ચા ન કરતા. હું અહીં કંઈ બુકને પ્રમોશન નથી કરતો, અહીંયા તમને એ સમજાવું છું પરીક્ષાનું માળખું આ હશે, નેગેટિવ માર્ક નથી, આ તારીખે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે, અહીંયા 23/9 ફોર્મ છેલ્લા, પછી પૂરું, પછી પરીક્ષાની તારીખ 7/2 છે. ધોરણ 8માં અભ્યાસ કરે એ આપી શકે. અને બીજી વાત, મુખ્ય વાત એ કહી દઉં કે ભાઈ નવોદય ધોરણ, મિત્રો નવોદય ધોરણ 5, હું બોલું છું નવોદય ધોરણ 5માં જે પરીક્ષા આપણે આપવાની છે એ ધોરણ 6માં આપે, એના વિડીયો જીતુ સર બનાવશે, એના વિડીયો એની માહિતી તમને આપે છે ટોટલી ડે બાય ડે. 1000થી વધુ મિત્રો આપણે વિડીયો મૂકી દીધા છે ને દરરોજ નવોદય સાથે આપણે જોડાઈને એક સહિયારો પ્રયત્ન કરીએ છીએ. પણ ધોરણ 8 માટે મિત્રો બોલું છું, ધોરણ 8 માટે અમે એક પણ વિડીયો બનાવ્યા નથી, એક પણ કોઈ પણ બુક કે આ કઈ આપણી પાસે સાહિત્ય કે એવું કઈ છે નહીં મિત્રો, ખાલી નોલેજ અને માહિતી માટે જ આ વિડીયો બનાવ્યો છે. એટલે આ બાબતે મને ફોન ન કરે કોઈ કે વિડીયો ક્યારે મૂકશો ને કોણ ભણાવશે ને શું કરશે, મિત્રો કોઈ આઈડિયા નથી. ઓકે, ફક્ત તમને આ માહિતી શેર કરવી છે. આ માળખું છે, આ પરીક્ષાની તારીખ છે, કોણ આપી શકે, ક્યારે આવશે, અને તમે જાતે તૈયારી કરજો. ક્યાંય આજુબાજુમાં કોઈ તમને મળી જાય ગાઈડ કરવા વાળા વ્યક્તિ અને શીખવાડે તો આની બુક્સ હિન્દી અથવા અંગ્રેજીમાં મિત્રો લઈ લેજો. માર્કેટની અંદર અરિહંત પબ્લિકેશન દ્વારા બહાર પાડે છે, ઉપકાર વાળા બહાર પાડે છે, કોઈ પણ બુક તમે લઈ આગળ વધી શકો છો અને તમારા ભવિષ્યની અંદર મિત્રો આ એક તક મળે છે, તકને જતી કરવાની નથી. ઓકે, તો ફરી પાછા મળશું. અને આની અંદર કાંઈ એવું કંઈ જાતિનો દાખલો આ કાંઈ છે જ નહીં મિત્રો. ઓકે, આ સિમ્પલ ફોર્મ ભરાઈ જશે, ફોર્મ ભરાય અને 2026માં તમારી એક્ઝામ આવશે, એક્ઝામ ક્રેક કરો, તમને એડમિશન મળી જશે, સિમ્પલ હોય છે. અને ધોરણ 5 માટે તો મિત્રો તમે શેર કરજો, કેમ કે એનું કન્ટિન્યુ આપણું ચાલુ રહેશે ભણવાનું. 5 વાગે વિડીયો આવશે, આવશે ને આવશે જ. ઓકે, બીજી કંઈ બાબતની કંઈ માહિતી હોય તો મને મેસેજ કરી અને પૂછી શકો છો. જય હિન્દ, જય ભારત.